Narmada ડેમમાં પાણીની સપાટી સતત વધી રહી છે. ડેમની સપાટી એકસો છત્રીસ મીટરથી વધીને એકસો છત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી એક લાખ બાર હજાર ક્યુસેકથી વધુ પાણી આવતા ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી નર્મદા નદીમાં એક લાખ વીસ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું છે. હાલ ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. સંવાદદાતા રફીક જોડાયા છે. રફીક, શું જાણકારી ડેમમાં પાણીની આવક થઈ છે તેને લઈને?
ગુજરાતનો જીવાદોરી સમાન Narmada ડેમ હવે ત્રેપન સેન્ટીમીટર જ ખાલી છલોછલ ભરાવાથી બાકી રહ્યો છે. હાલ તો પાણીની આવક છે, જેના કારણે દરવાજા ખોલવામાં આવે છે. પાંચ દરવાજા ખુલ્લા હતા, તેને પાંચ બીજા ખોલવામાં આવે છે. આમ દસ દરવાજા ખોલી એક લાખ વીસ હજાર ક્યુસેક પાણી નદીમાં વેડવામાં આવેલું છે, જેમાં રિવર બેડ હાઉસ અને કેનાલ હાઉસના પણ દરવાજા ચાલુ છે. હાલ દસ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા છે. જે ડેમની સપાટી છે તે જાળવી રાખવા માટે સરકારના પ્રયાસ છે, કારણ કે છલોછલ ભરવામાં ના આવે. આગાહી કરવામાં આવી છે કે વરસાદ પડશે. હવામાન વિભાગે નિગમના અધિકારીઓ અને સરકાર દ્વારા જે પાણીની સપાટી વધે તો એને કઈ રીતના મેનેજ કરવી તેને આગોતરું આયોજન કર્યું છે અને જેને લઈને હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી વાત છે કે મધ્યપ્રદેશમાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે, ત્યારે ત્યાંના ડેમોમાંથી પાણી છોડવામાં આવે તો અહીંયા Narmada ડેમની સપાટી વધી શકે તેવી શક્યતાઓ રહેલી છે, જેને લઈને પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. હાલ Narmada ડેમની જળ સપાટી મહત્તમ જે છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર ચલોચલ ભરાય છે, ત્યારે એકસો છત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટર સપાટી હાલ Narmada ડેમની છે, એટલે હવે ફક્ત ત્રેપન સેન્ટીમીટર જ ડેમ ભરાવાનો બાકી છે.
જી, આભાર.